નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારી ભાજપ સંગઠનના વિવિધ મંડળોના પ્રમુખોની આજરોજ વરણી કરવામાં આવી છે. ભાજપના આ વિવિધ મંડળો માટે કેટલાક લોકોએ પોતાની પ્રમુખ માટેની દાવેદારી નોંધાવી હતી, પરંતુ સંગઠન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં વિવિધ સંગઠનોના પ્રમુખોની આજે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિ દ્વારા જે માર્ગદર્શનો આપવામાં આવ્યું તે પ્રમાણે તેઓ દ્વારા ચૂંટણી પંચની સમિતિ, પ્રદેશની ચૂંટણી પંચ સમિતિ દ્વારા બૂથ પ્રમાણે વિધાનસભાના સંકલન સમિતિ સાથે ચર્ચા કર્યા બાદ નવસારી જિલ્લા ભાજપ તાલુકા સંગઠનના પ્રમુખોની ચૂંટણી કરવામાં આવી. તાલુકા ભાજપ પ્રમુખ પદ માટે અનેક ઉમેદવારોએ પોતાના દાવેદારી નોંધાવી હતી, જેમાં પ્રદેશ ચૂંટણી સમિતિના દાવેદારો તબક્કાવાર બોલાવી તેમની સાથે વાટાઘાટ કરી ચર્ચા કર્યા બાદ જિલ્લાના તમામ તાલુકાઓના મંડળ પ્રમુખની વરણી કરવામાં આવી હતી. જેમાં નવસારી તાલુકાના આ ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે ચૂંટાયેલા નવસારી તાલુકાના ભાજપ સંગઠન પ્રમુખ તરીકે રવિન્દ્રસિંહ ધનુરસિંહ સોની, નવસારી વિજલપોર શહેરના ભાજપ સંગઠન પ્રમુખ તરીકે વિજયકુમાર અમૃતભાઈ ભટ્ટ, જલાલપુર તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ પદે હિતેશભાઈ ડાહ્યાભાઈ પટેલ, ગણદેવી તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ પદે શૈલેષભાઈ મોરારભાઈ હળપતિ, ગણદેવી શહેર ભાજપના પ્રમુખ તરીકે હાર્દિકભાઈ રાજેશભાઈ વૈદ, બિલીમોરાના ભાજપના પ્રમુખ તરીકે નીરવભાઈ નીતિનભાઈ ટેલર, ચીખલી તાલુકાના ભાજપના પ્રમુખ પદે મયંકભાઈ ભાણાભાઈ પટેલ, ખેરગામ તાલુકા ભાજપના પ્રમુખ પદે લીતેશકુમાર રમેશભાઈ ગાવિત, વાંસદા તાલુકાના ભાજપના પ્રમુખ તરીકે સંજયભાઈ શુકરભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. આ જે તમામ નિમણૂક કરવામાં આવી છે ત્યારબાદ નવસારી શહેર, નવસારી વિજલપુર શહેર ભાજપ પ્રમુખ પદ માટે વિજય ભટ્ટની જે નિમણૂક કરવામાં આવી હતી તેને લઈને તેમના જે સહકાર્ય કર્મ કર્મીઓ હતા, જેમના કર્મચારીઓ હતા, જે કાર્યકર્તાઓ હતા, તેમમાં ખુશી વ્યાપી હતી અને તેઓ દ્વારા નવસારી ગ્રીડ ખાતે ફટાકડા ફોડી તેની ઉજવણી પણ કરવામાં આવી હતી. તેમજ વિજયભાઈને શુભેચ્છાઓ પાઠવવા માટે સંગઠનના હોદ્દેદારો પણ પહોંચ્યા હતા. ત્યારે વિવિધ સંગઠનના હોદ્દેદારો ત્યાં પહોંચ્યા, તેમને જે ફૂલહાર પહેરાવી અને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. અને આ સમગ્ર મામલે વિજયભાઈ ભટ્ટ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી વિજલપોર શહેરના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે એ બદલ અમારા નવસારીના સાંસદ તેમજ ભાજપ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલજી સાહેબ, નવસારી જિલ્લાના અમારા અધ્યક્ષ અમારા વડીલ શ્રીમાન ભુરાભાઈ શાહ સાહેબ, ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, આરસી પટેલ સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ તેમજ અમારા વિસ્તારના અમારા માર્ગદર્શક અમારા વડીલ એવા શ્રી ઓમપ્રકાશ કાકા, મુકેશભાઈ અગ્રવાલ, નારાયણભાઈ, એ તમામ વડીલોના આશીર્વાદથી મને જે નવસારી વિજલપોર શહેરના પ્રમુખ તરીકેની જવાબદારી મારા પર સીમો ઢોળ્યો છે એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને આપ સર્વે કાર્યકર્તા મિત્રોનો પણ હૃદયથી આભાર માનું છું, તેમણે મને આટલો સાથ સહકાર આપીને આ જગ્યા પર પહોંચાડવા માટે મદદ કરી.
નવસારી વિજલપુર શહેર ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે વિજય અમૃતલાલ ભટ્ટની જે નિમણૂક કરવામાં આવી તેને લઈને તેમના જે સાથી કાર્યકરો છે તેમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં આ તમામ તમામ પ્રમુખો બાદ અન્ય સંગઠનોના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવશે, ત્યારે તેમાં પ્રમુખોની ભૂમિકા અગત્યની રહેશે. તેને લઈને અત્યારે હાલમાં સંગઠનમાં વિવિધ ચર્ચાઓ પણ ચાલી રહી છે અને આ જે પ્રમુખો આવ્યા છે તેઓ સારી કામગીરી કરે તેવી આશા પણ ભાજપ પરિવાર સેવી રહ્યો છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.